હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું મુખ્ય વ્યક્તિઓના ઉપનામ. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. નાગાર્જુન, તો એનું ઉપનામ છે ભારતીય આઇન્સ્ટાઈન. લાલા લજપતરાય તો પંજાબ કેસરી. બાળ ગંગાધર ટિળક તો બાલ અથવા લોકમાન્ય તરીકે એને ઓળખવામાં આવે છે. તો આવી મુખ્ય વ્યક્તિઓ છે એના ઉપનામ છે બધા. રવિન્દ્રનાથ ટાગોર તો ગુરુદેવ અથવા કવિવર બે નામથી ઓળખવામાં આવે છે. ભગતસિંહ તો શહીદ એ આઝમ. વિનોબા ભાવે તો એનું ઉપનામ છે આચાર્ય. રાજગોપાલાચારી તો રાજાજી. સુભાષચંદ્ર બોઝ તો એનું ઉપનામ છે, એટલે એમનું નામ નેતાજી તરીકે ઓળખવામાં આવે છે. અન્નાદુરાઈ તો અન્ના એનું ઉપનામ. સરોજિની નાયડુ તો એનું ઉપનામ છે ભારતની બુલબુલ. મોસ્ટ આઈએમપી છે અને કેટલીક વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે. વલ્લભભાઈ પટેલ તો લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. બ્રહ્મગુપ્ત તો ભારતનો ન્યૂટન. રવિશંકર વ્યાસ તો મહારાજ. ચિત્તરંજદાસ તો એને પણ દેશબંધુ અથવા દાસબાપુ તરીકે ઓળખવામાં આવે છે. બે એના ઉપનામ છે. મોહનદાસ ગાંધી તો મહાત્મા અથવા બાપુ, બીજા પણ ઘણા એના ઉપનામ છે. જયપ્રકાશ નારાયણ તો એને છે લોકનાયક તરીકે ઓળખવામાં આવે છે. જવાહરલાલ નહેરુ તો ચાચા અથવા શાંતિદૂત તરીકે એને ઓળખવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રી તો man of peace. Tessy Thomas તો મિસાઇલ વુમન તરીકે એને ઓળખવામાં આવે છે. દત્તાત્રેય કાલેલકર તો કાકા સાહેબ એને ઉપનામ આપવામાં આવ્યું છે. પાંડુરંગ શાસ્ત્રી તો દાદા તરીકે ઓળખવામાં આવે છે. અમીર ખુસરો તો હિન્દનો પોપટ છે એને કહેવામાં આવે છે. સુનિલ ગવાસ્કર તો લિટલ માસ્ટર. રવિશંકર મહારાજ તો એને છે ગુજરાતના જનક તરીકે ઓળખવામાં આવે છે. જનરલ રાજેન્દ્રસિંહ તો સ્પેરો. એની બેસન્ટ તો એનું ઉપનામ છે માતા વસંત. પીટી ઉષા તો એને ઉડનપરી તરીકે ઓળખવામાં આવે છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ તો અજાતશત્રુ એને ઉપનામ આપવામાં આવેલું છે. સમુદ્રગુપ્ત ભારતનો નેપોલિયન. એડોલ્ફ હિટલર તો ફ્યુહરર એનું ઉપનામ છે. મોહમ્મદ અલી ઝીણા તો એનું ઉપનામ છે કાયદે આઝમ. લતા મંગેશકર તો અવાજની બુલબુલ એને ઉપનામ આપવામાં આવ્યું છે.
મધર ટેરેસા તો નિર્મળ હૃદય. કપિલ દેવ તો હરિયાણા હરિકેન. ધ્યાનચંદ તો હોકીનો જાદુગર. આ પણ મોસ્ટ આઈએમપી છે. કેટલી વખત સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલું છે કે હોકીના જાદુગર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ધ્યાનચંદ, અથવા ધ્યાનચંદને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે હોકીનો જાદુગર તરીકે. જગજીવનરામ તો બાબુજી. મહાકવિ કાલિદાસ તો એનું નામ ભારતના શેક્સપિયર તરીકે ઓળખવામાં આવે છે. નેપોલિયન બોનાપાર્ટ તો man of destiny. Sachin Tendulkar master blaster. Mohammad Bin તો વિરોધાભાસોનું મિશ્રણ. રાજા રામ મોહન રાય તો મેકર ઓફ મોડર્ન ઇન્ડિયા તરીકે એને ઓળખવામાં આવે છે. કાજી નજરુલ ઇસ્લામ તો વિદ્રોહી કવિ. ક્લાઇવ લોઇડ તો સુપર કેટ. મદન મોહન માલવિયા તો મહામના નામ ઉપનામ તરીકે જાણીતા છે. ઇન્દિરા ગાંધી તો પ્રિયદર્શની, આ પણ મોસ્ટ આઈએમપી છે, કેટલી વાર પૂછાઈ ગયેલું છે. દાદાભાઈ નવરોજી તો એને હિન્દના દાદા તરીકે ઓળખવામાં આવે છે. હિન્દના દાદા એ ઉપનામ એને આપવામાં આવેલું છે. અબ્દુલ કલામ તો મિસાઇલ મેન. ખાન અબ્દુલ ગફાર ખાન તો સરહદના ગાંધી તરીકે છે એને ઓળખવામાં આવે છે. તો આ બધા છે એ મુખ્ય વ્યક્તિઓના ઉપનામ છે, જે ખૂબ જ આપણને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઉપયોગી થશે. તો એક બે વખત આપણે આ નામ છે બધાને રિપીટ કરશું, જેથી કરીને આપણે બધા છે એ યાદ રહી જાય અને આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં એ પૂછાઈ શકે એમાંથી પ્રશ્નો, તો આપણે સરળતાથી એના આન્સર આપી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.